ખમ્મા મારા વીરા જુગ જુગ જીવોના આશીર્વાદ આપનારી બહેનો ચાલીસ વર્ષથી ભાઈને રાખડી બાંધી શકતી નથી. વિડીયો કોલ કરી બહેનો ભાઈનું મોઢું જોતા આંખમાં આંસુ સરી પડે છે, પણ હવે વિડીયો કોલ પણ થતો નથી. ત્યારે પાકિસ્તાનમાં વસતા ભાઈઓને થરાદની બહેનો રાખડી બાંધવા સરહદો નડી. પાકિસ્તાન છોડી આવેલી હિન્દુ બહેનોએ ચાલીસ વર્ષથી પિયરનું મોં પણ જોયું નથી. ઓગણીસો એકોતેરમાં શરણાર્થી હિન્દુ પરિવારોને રક્ષાબંધન ઉજવવા કરમની કઠણાઈ. પછી નદિયા પવનો ઝોકે, કોઈ સરહદના ઇન્હે ના રોકે, પણ માનવી માટે તો હજારો કિલોમીટરની સરહદો ખેંચાઈ છે. જેથી ગુજરાતમાં હજારો બહેનો તેમના પાકિસ્તાનમાં વસતા ભાઈઓને રાખડી બાંધી શકતી નથી. વર્ષ ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનની સેનાને ભારતીય સેનાના વીર જવાનોએ ધૂળ ચાટતી કરી દીધા બાદ અમુક હિન્દુ પરિવારો પાકિસ્તાન છોડીને કાયમ માટે ભારતમાં વસ્યા હતા. આવા પરિવારો થરાદમાં ઓગણીસો એકોતેર બાદથી વસવાટ કરે છે, પરંતુ રક્ષાબંધનના દિવસે બહેનો પાકિસ્તાનમાં વસતા તેમના ભાઈઓની યાદ, ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનના દિવસે ભાઈની યાદ સાથે હૃદય હચમચી ઉઠે છે. કેમ કે ભાઈ તો છે, પરંતુ ભાઈને રાખડી બાંધી શકાતી નથી. જેથી આજે પણ ભાઈની યાદમાં બહેનોના આંખમાંથી આંસુ સરી પડે છે. ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા બાદ અવારનવાર બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિ રહી છે. ત્યારે આ તણાવ વધુ વકરતા બંને દેશો વચ્ચે ઓગણીસો એકોતેરમાં યુદ્ધ થતાં ભારતના વીર સપૂત જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસી કબજો મેળવી પાકિસ્તાનને કારમી હાર આપી હતી. જવાનોએ તેમની વીરતા દેખાડતા પાકિસ્તાન થર થર કંપી ઉઠ્યું હતું. ત્યારબાદ ઓગણીસો એકોતેર અને ઓગણીસો બ્યાસીમાં ઘણા હિન્દુ પરિવારે પાકિસ્તાન છોડવાનો નિર્ણય કર્યો હતો, જેમાં હજારો પરિવારો ભારતમાં આવતા તેમને વતન ગણી લઈ નાગરિકતા સ્વીકારી હતી. જે પૈકી થરાદના શિવનગરમાં બ્રાહ્મણ, વજીર, દલિત, પંડ્યા, લુહાર સહિત અનેક પરિવાર વસ્યા છે. જો ચાલીસ વર્ષથી વસતા આ પરિવારોની મહિલા બહેનોના ભાઈઓ પાકિસ્તાનમાં વસતા હોવાથી રક્ષાબંધનના પર્વ દિવસે બહેનો આજે પણ રાખડી બાંધી શકી નથી. આવી બહેનોની મુલાકાત લેતા તેમણે ભાઈની યાદ સંદર્ભે યાદગીરીમાં રક્ષા બાંધવાની રીત જોઈ ભલભલાની આંખમાંથી આંસુ સરી પડે તેવા દ્રશ્ય સર્જાયા છે. થરાદની ગૌરીબેન, ગંગાબેન, લીલાબેન, શીલાબેન જેવી અનેક બહેનોએ જણાવ્યું હતું કે રક્ષાબંધન સમયે અમારા ભાઈઓની ખૂબ જ યાદ આવે છે. અમે જ્યારે નાના હતા ત્યારે પાકિસ્તાનમાં તમામ તહેવારો ઉજવતા હતા, પણ હવે વિઝા મળતા નથી, જેથી અમે રાખડી બાંધવા જઈ શક્યા નથી. સાથે વાત કરતા રડી પડ્યા હતા. વિડીયો કોલ કરી ભાઈને શુભકામનાઓ પાઠવે છે. ચાલીસ અને વીસ વર્ષથી પાકિસ્તાનમાં વસતા ભાઈઓને રાખડી બાંધવામાં વંચિત બહેનોના આંખમાં આંસુ સરી પડ્યા હતા. બહેનો દ્વારા તેમના ભાઈને વિડીયો કોલ કરી રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવતા આંખમાંથી આંસુ સરી પડતા હૃદય કંપી જાય તેવા ભાવુક દ્રશ્યો સર્જાય છે. રક્ષા રાખડી થાળીમાં તૈયાર કરે છે, પણ ભાઈ સુધી પહોંચતી નથી. ભાઈ બહેનનો પર્વ એટલે રક્ષાબંધન. ભાઈના હાથમાં રક્ષા રાખડી બાંધી ખમ્મા મારા વીરા જુગ જુગ જીવોના આશીર્વાદ આપનારી બહેનો ચાલીસ વર્ષથી ભાઈને રાખડી બાંધી શકી નથી, પરંતુ દર રક્ષાબંધને ભાઈની યાદમાં થાળીમાં રાખડી, કુમકુમ સહિત મીઠાઈ રાખી આજે પણ ભાઈની યાદમાં તૈયારીઓ કરે છે, પરંતુ ભાઈ પાકિસ્તાન હોવાથી આ રક્ષા રાખડી તેના સુધી પહોંચી શકી નથી, જેને લઈને બહેનો નિરાશ થઈ ઉઠી હતી.
ગરીબ છીએ, વિઝા મળતા નથી અને લઈ શકતા પણ નથી. ભાઈથી દૂર રહેતી થરાદની બહેનોએ રક્ષાબંધન પર્વ નિમિત્તે ભાઈને યાદ તો આવે છે, પરંતુ મળી શકતી નથી. જે અંગે જણાવ્યું હતું કે અમે ગરીબ છીએ, અમને પાકિસ્તાન જવાના વિઝા મળતા નથી, અમે ગરીબ હોવાથી વિઝા લઈ શકતા પણ નથી.